સુરત જિલ્લાના પલસાણાના કડોદરા વિસ્તારમાં યુવકની ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખવામાં આવી હતી. બીજા કોઈની બબાલમાં વચ્ચે પડેલા યુવકને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરનાર બે લોકોની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કડોદરા વિસ્તાર દિવસે દિવસે ગુનાઓ અને ગુનેગારો માટે આશ્રય સ્થાન બની રહ્યો છે. રોજે રોજ કોઈક ને કોઈક ગુનાઓ આ વિસ્તારમાં બનતા રહે છે. ગઈકાલે પણ એક 5 દિવસથી ગુમ 10 વર્ષીય બાળકીની લાશ મળી આવી હતી. પોલીસ તેની તપાસમાં લાગી છે. ત્યાં તો ગત રાત્રે કડોદરા ચાર રસ્તા નજીક આવેલા અરિહંત પાર્ક વિસ્તારમાં યુવકનું ચપ્પુના ઘા ઝીકી ઢીમ ઢાળી દેવાયું હતું. અરિહંત પાર્ક વિસ્તારમાં રહેતો માત્ર 18 વર્ષનો શિવમ નામનો યુવક પોતાના પરિચિતના ઘરે બેઠા હતા. આ દરમિયાન પરિચિત પરિવારની મહિલાના મોબાઈલ પર કોલ આવ્યો હતો અને તેના મિત્રના ઘરે ત્રણ લોકો બબાલ કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું, જેથી મહિલાનો દીકરો ત્યાં જવા નીકળતો હતો. તેની સાથે શિવમ પણ ગયો હતો. જોકે અન્ય લોકોની સામાન્ય બબાલમાં શિવમ વચ્ચે પડતા બબાલ કરી રહેલા વિશાલ નામના યુવકે શિવમને છાતીના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા અને ત્રણેય યુવકો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. જોકે સ્થાનિકો શિવમને તરત જ હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાને લઈ ઘટના સ્થળે પહોંચેલી કડોદરા પોલીસે હત્યાની ફરિયાદ નોંધી ફરાર તમામ યુવકોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે.
કડોદરા પોસ્ટ વિસ્તારના અરિહંત પાર્કનો ગઈકાલ સાંજનો બનાવ છે. લગભગ રાત્રિના 8એક વાગે આ કામના જે ફરિયાદી છે સપનાબેન, એ પોતાના ઘેર હાજર હતા અને એમના કોઈ દૂરના રિલેટિવ્સ ગુડ્ડુ રાજપૂત પણ એમના ઘરે આવેલા અને એમનો દીકરો શિવમ પણ હાજર હતો. તે દરમિયાન ગુડ્ડુ પર કોઈ માનવના મમ્મીનો ફોન આવેલો કે ભાઈ, મારા ત્યાં ત્રણ ઈસમો આવ્યા છે અને કંઈ માથાકૂટ કરે છે, એટલે તમે આવો. એવું કહેતા ગુડ્ડુ તેમજ શિવમ બંને જણા ત્યાં ગયેલા અને એ દરમિયાન આ બેન થોડા સમય પછી ત્યાં ગયેલા તો એમણે જોયેલું કે ત્રણ ઈસમો એમના દીકરા શિવમને કંઈક મારતા હતા. એમાં જે વિશાલ નામનો વ્યક્તિ છે એણે ચપ્પુ મારેલું અને એ ચપ્પુ મારતા અને બાકીના બે જણા પણ સાથે હતા, જેમાં જે વિશાલ છે એનો એક સગો ભાઈ પણ વિકાસ હતો અને બીજો પણ એક છોકરો હતો અને આ ત્રણેય જણા આની જોડે મારામારી કરીને ત્યાંથી ભાગી ગયેલા અને તરત જ પછી આ બેને રિક્ષા બોલાવી અને આને આ પુત્રને સંજીવની હોસ્પિટલમાં એડમિટ કરેલો અને એમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું. તો આ ગુનાના કામે કડોદરા પોલીસે આઈપીસી 302 મુજબનો ગુનો પણ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ કામના કામે આરોપીને પણ આજે અટક કરવામાં આવેલ છે. અને જે વિશાલ છે, જેને ચપ્પુ માર્યું હતું, તેની પૂછપરછ કરતા તેઓએ કંઈક જૂની અદાવતના લીધે અમારે ઝઘડો થયેલો. ખરેખર ઝઘડો કંઈ માનવ અને કોઈ મિતેશ સાથે થયેલો એ બાબતે કંઈ તપાસમાં આવ્યું છે, પરંતુ આ લોકો નીચે મળતા એમની જોડે માથાકૂટ થતાં તેઓને આ ચપ્પુ મારેલું અને શિવમનું મૃત્યુ થયેલ છે. તો આ બાબતે ત્રણ આરોપીની અટક કરવામાં આવી છે અને હજુ તપાસ ચાલુ છે. ના, હજુ તો હાલ જ હમણાં એક કલાક પહેલાં જ આ બધું થયું છે, એટલે હજુ તપાસ ચાલુ છે એ બાબતે. ના, મરણ જનારનો કોઈ ગુના ઇતિહાસ નથી. એની ઉંમર કંઈક નાની છે, 18એક વર્ષનો જ છે.
Nirmal Patel, S24 News, Surat.